gandhinagar જિલ્લાના dahegam તાલુકાના બહિયલમાં જે પ્રકારે જૂથ અથડામણ થઈ હતી, આ નવરાત્રિનો પર્વ ચાલી રહ્યો હતો અને બે જૂથ છે જેમાં muslim સમાજ અને hindu સમાજ તે બંને સામ સામે આવે છે, પથ્થરમારો થાય છે. આ મામલે gandhinagar જિલ્લાના પોલીસ વડા છે તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. જે પ્રકારે gandhinagar જિલ્લો છે, આ gandhinagar જિલ્લાના dahegam તાલુકાના બહિયલમાં ગત રાત્રિ અગિયાર વાગ્યા આસપાસ સોશિયલ મીડિયા પોસ્ટને લઈને બબાલ થઈ હતી. muslim સમાજના કેટલાક લોકો છે તે પથ્થર મારો કરે છે, બે દુકાનોને આગ ચાંપે છે, અન્ય બે દુકાનો પણ સળગી જાય છે. પોલીસનો કાફલો ત્યાં ઘટના સ્થળે પહોંચે છે, તપાસનો ધમધમાટ પણ ચાલુ થાય છે. એક પછી એક આરોપીઓ છે તેમની અટકાયત પણ થાય છે અને પરિસ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયાસ પણ થાય છે. આ મામલે પોલીસના બે થી ત્રણ વાહનોને પણ નુકસાન થયું છે, ખાનગી વાહનોને પણ નુકસાન થયું છે, દુકાનોમાં પણ આગ ચાંપવામાં આવી છે અને gandhinagar જિલ્લાના પોલીસ વડા રવિ તેજા વાસમ શેટ્ટીએ આ ઘટનાને લઈને નિવેદન આપ્યું છે.
ગઈકાલે રાત્રે લગભગ અગિયાર વાગ્યાની આસપાસ dahegam તાલુકાના bahiyal ગામમાં muslim જ્ઞાતિના લોકો એકઠા થયા અને સૌપ્રથમ તો એક એચકે પટેલના દુકાનમાંથી સામાન બહાર કાઢીને આ સામાન જલાવવામાં આવ્યો અને પછી આ ટોલા ભેગા થઈને hindu વિસ્તાર ઉપર પથ્થરમારી કરવામાં આવેલ. આ પથ્થરમારામાં બે ત્રણ લોકોની નાના મોટા ઈજા થઈ અને બે ત્રણ દુકાનો પણ સળગાવવામાં આવેલ. એની વિરુદ્ધ ત્રણસો સાત, ચારસો છત્રીસ આઈપીસી પુરાણી અને બીએનએસ વન ઝીરો નાઇન અંતર્ગત ગુના દાખલ કરવામાં આવેલ અને સાઠ અક્યુઝડ અત્યાર સુધી ધરપકડ કરવામાં આવેલ છે અને વીસ એક નામ પોલીસ પાસે છે, એની આ ધરપકડ કરવા માટે પોલીસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. હાલ પરિસ્થિતિ શાંતિ છે. કલ રાત બાર વાગ્યાથી આજ સુધી પોલીસ કાફલા બસોથી ઉપર કાફલા બંદોબસ્તમાં તૈનાત છે.
કોઈ સરકારી કચેરીને ક્યાંય કંઈ નુકસાન થયું એવું કંઈ કંઈક આધાર કચેરી હતી એમાં?
આ વિગત મેળવવું પડશે, બટ સરકારી ગાડીઓમાં નુકસાન થઈ. બે પોલીસ ગાડીને કાચ તોડવામાં આવેલ અને એક ફાયર બ્રિગેડની ગાડીના કાચ તોડવામાં આવેલ અને બે ત્રણ પોલીસ પ્રાઇવેટ વ્હીકલના કાચ પણ તોડવામાં આવેલ છે. અને જેવી રીતે મેં કીધું, કઈ પ્રકારની શોપ્સની નુકસાન થઈ અને બે ત્રણ શોપ્સ સળગાવવામાં આવેલ.
એક વિષય એવો આવે છે કે આ ઘટનામાં, એટલે કે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂક્યા પછી ગરબા ચાલતા હતા ને ગરબામાં જ આ લોકોએ જઈને ત્યાં હુમલો થયો છે. એ પ્રકારે એક સ્થાનિકે પણ કહ્યું કે ત્રણેક બાજુથી આ લોકો અંદર ઘૂસ્યા હતા આવી રીતે.
જો ગરબાની આપ વાત કરો છો, આ પટેલ વિસ્તારમાં ગરબા થતી હતી અને આ દુકાન બહુ નજીક હતા પટેલ વિસ્તારથી. પહેલે દુકાન ઉપર હુમલો થયું, પછી આ લોકો પથ્થરમારા વડે hindu એરિયા તરફ ગયા. hindu એરિયા સ્ટાર્ટિંગ પોઈન્ટમાં જ ગરબા હતી, તો ગરબા પણ ગરબા ઉપર પણ કંઈ પથ્થર પડ્યા અને હિન્દુઓ તરફથી પણ રિટેલિએટ કરવામાં આવેલ છે.
એને પણ પોલીસ આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે. આઈ લવ મોહમ્મદ કરીને આજકાલ સોશિયલ મીડિયા પર એક ટ્રેન્ડ ચાલે છે, હેશટેગ ચાલે છે. એની વિરુદ્ધમાં bahiyal ગામની H K Patel I love Mohammad, I love Mahadev કરીને સ્ટેટસ મૂકવા માટે એક અપીલ બહાર પાડવામાં આવેલ છે અને આ અપીલમાં એનો એક શબ્દ પ્રયોગ કરવામાં આવેલ છે કે ઝલીલ કરીને શબ્દ પ્રયોગ કરવામાં આવેલ muslim સમુદાય વિરુદ્ધ. આ શબ્દોથી આ લોકો ભડકી ગયા અને એની લીધે એકઠા થઈને પથ્થરમારા થઈ.
આમાં મામલે હજી સાહીઠ વ્યક્તિઓ છે તેઓની અટકાયત થઈ છે, તેમાંથી વીસ વ્યક્તિઓની ઓળખ થઈ ચૂકી છે અને પોલીસ અન્ય વ્યક્તિઓની પણ હાલ શોધખોળ કરી રહી છે. પરિસ્થિતિ ત્યાં વધારે ન બગડે તે માટે પોલીસનો કાફલો ઘટના સ્થળે ચાંપતો બંદોબસ્ત માટે મૂકી દેવામાં આવ્યો છે. આ પ્રકારના સમાચાર પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.